ધોરાજીથી ભુખી ગામ અને ભૂખી ગામથી ધોરાજી તરફ જવા માટે એસટી વિભાગ દ્વારા છેલ્લા અઢી દાયકાથી એક પણ બસ નહીં આવતા અસંખ્ય વિદ્યાર્થીઓ અને સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે. રાજ્ય સરકારના દાવાઓ પોકળ સાબિત થયા હોય તેવું લાગી રહ્યું છે. એસટી વિભાગની યોજનાઓ ભૂખી ગામ માટે પોકળ જોવા મળી છે. છેલ્લા અઢી દાયકાથી ભૂખી ગામને એક પણ બસ ફાળવવામાં આવી નથી, જેને લઈને અસંખ્ય વિદ્યાર્થીઓ અને ભૂખી ગામથી અન્ય ગામ જવા માટે એક પણ એસટી બસ ન આવતા વિદ્યાર્થીઓને પ્રાઇવેટ વાહનોના ધક્કા ખાવા પડે છે. મુશ્કેલીઓ સહન કરવાનો પણ વારો આવી રહ્યો છે. આ બાબતે એસટી વિભાગને અનેક રજૂઆતો કરવા છતાં પણ એસટી તંત્ર દ્વારા કંઈ જ વ્યવસ્થા કરવામાં આવી નથી. ભૂખી ગામ જે છેલ્લા 25 વર્ષથી એક પણ એસટી બસ આવી નથી. આ બાબતે એસટી ડેપો મેનેજર પુરીબેન ડાંગરે જણાવ્યું કે હું 2 વર્ષથી ધોરાજીમાં ડ્યુટી કરી રહ્યું છું, પણ આજ દિન સુધી કોઈ રજૂઆત અમારી સામે લેખિત કે મૌખિક રીતે આવી નથી. ભૂખી ગામમાંથી કોઈ પણ બસની માંગ કરવામાં આવી નથી.
મારું નામ રાવરાણી કિશોરભાઈ મનસુખભાઈ.
મનસુખભાઈ, શું તકલીફ પડે છે વિદ્યાર્થીઓને? કેટલા સમયથી બસ બંધ છે?
કિશોરભાઈ હો મારું નામ.
હા, બોલો બોલો.
અહીંયા 25 વર્ષથી આ બસ બંધ છે. વિદ્યાર્થીને અવર જવર માટે સિનિયર સિટીઝન તથા વડીલોના ટાઈમે જવા માટેની તકલીફ પડે છે. વારંવાર રજૂઆત કરવા હોવા છતાં એસટી ડેપોવાળા બસ ચાલુ કરતા નથી.
શું કામ નથી કરતા? તમને વિદ્યાર્થીઓને કેવી તકલીફ પડે?
વિદ્યાર્થીને આજે વિદ્યાર્થીઓને ગમે ત્યાં જવું હોય તો વિદ્યાર્થી માટે જે ફીના પૈસા નથી જોતા એટલા ભાડાના પૈસા જોઈશે અને અહીંથી હાલીને જવું પડે એવી તકલીફ પડે છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એટલી જ છે કે અમને વહેલી તકે વિદ્યાર્થીઓ માટે બસને જોગવાઈ કરે.
કેટલાક વિદ્યાર્થીઓ અંદર જતા હશે ધોરાજી?
ધોરાજી આશરે 200 થી 250 વિદ્યાર્થીઓ જાય છે નાના મોટા.
એ લોકોને કેવી તકલીફ પડે છે?
એ લોકોને એક નાનું એવું વાહન હોય તો એમાં 20-25 જણા બેસીને જાય એવી બધી તકલીફ પડે છે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એટલી જ છે કે એસટી ડેપો મેનેજર અમને બસ ફળવે.
મારું નામ કોડિયાતર જીનલ કરશનભાઈ છે. અમે પટેલ સ્કૂલમાં અભ્યાસ કરીએ છીએ. અમારા ગામમાં એસટી બસ આવે હવે એ અમારી માંગ છે.
કેટલાક વિદ્યાર્થીઓ ધોરાજી દુઃખી જતા હશે?
200-300 વિદ્યાર્થી.
કેવી તકલીફ પડે છે?
ક્યારેક વધારે વાહનમાં ભરી દે, ક્યારેક મોડો ઈકો આવે.
વિશ્વા વેજાભાઈ છે. અમે ભૂખીમાં રહીએ છીએ ને ધોરાજીમાં અભ્યાસ કરીએ છીએ. એસટી બસ નથી ને પ્રાઇવેટ વાહનમાં જવું પડે છે.
અહીંથી બાયપાસ તમારે કેટલા કિલોમીટર દૂર?
3-4 કિલોમીટર બાયપાસ દૂર છે.
ક્યારેક વાહન ન આવ્યું હોય તો ટાઈમે તમે સ્કૂલે પહોંચી જાવ છો?
ટાઈમે કોઈ દિવસ સ્કૂલે નથી પહોંચતા. સર, બહુ તકલીફ પડે છે.
કેવી તકલીફ પડે બેટા?
હાજરી ગેરહાજરી થઈ જાય છે. સર ટીચર ખીજાય છે, અંદર આવવા ન દે ગેટની પગી બાપા.
જ્યારે વાહન ખોટવાનું હોય ને તમે ચાલીને જાઓ ત્યારે તમારે અકસ્માતનો કોઈ ભય ખરો?
હા, અકસ્માતનો ભય હોય.
25-30 વર્ષ થઈ ગયા. અમારી નાના નાના બાળકોને કોઈને મેં ભણવા મોકલવા હોય તો બિચારાનો ટાઈમ ચૂકી જાય છે, કોઈ એની વ્યવસ્થા નથી કરતા. બીજા નંબરમાં અમારા માણસોને જવું હોય ને તો એ બહુ તબલ છે, ટાઈમે અમને કોઈ સાધન મળે નહીં. તો અહીંયા 3 ટાઈમ બસ મૂકવાનો ઓર્ડર કરો, બપોરે, સાંજે અને સવારે 3 ટાઈમ અહીંયા બસ આવવી જોઈએ ભૂખીમાં.
કેટલા કિલોમીટર દૂર જવું પડે બસમાં?
500 કિલોમીટર છે ધોરાજી જવું હોય તો.
હવે શું માગણી તમારી?
અમારી બસની માંગણી છે.
તો આ માગણી પૂરી નહીં કરવામાં આવે તો?
તો અમે તો જાવું ગાંધીનગર, અરજી કરશું કે સાહેબ આ હું અહીંયા મારા નથી, અહીંયા મતદાન જોતો હોય તો બધા આવો છો. તો આજકાલ એવું કરવું છે, મતે કોઈને દેવો નથી.
મારું નામ રાવરાણી જિજ્ઞેશ અનંતરાય છે. હું ગામનો ભુખી ગામનો રહેવાસી છું અને અહીં અમારે કેટલા ટાઈમ થયા વિદ્યાર્થીને જવા આવવામાં વાહનમાં તકલીફ પડે છે. એ માટે અમે રજૂઆત કરીએ છીએ કે અમારે અહીંયા એસટી બસ ચાલુ થાય, જેથી અમારે વિદ્યાર્થીઓને આવવા જવામાં સરળતા રહે અને મોટી ઉંમરના જે માણસો છે એને બહારગામ જવું હોય તો તેને પણ મુસાફરી કરવામાં મદદરૂપ થાય એસટી. એ માટે અમે એસટી વાળાને રજૂઆત કરીએ છીએ કે અહીંયા વહેલી તકે એસટી બસ ચાલુ કરાવો.
વિદ્યાર્થીઓને કેવી તકલીફ પડે? કેટલાક વિદ્યાર્થી જતા હશે?
વિદ્યાર્થી ઓછામાં ઓછા 200થી 250 સવારની પાળી અને બપોરની પાળીમાં જતા હોય છે.
કેવી તકલીફ પડે છે?
તકલીફ તો ચોમાસામાં વધારે પડે છે. ટાઈમે ઘરે પહોંચી નથી શકતા કે ટાઈમે સ્કૂલે પણ પહોંચી નથી શકતા.
શું કહેશો, તમારી માંગણી શું છે?
અમારી એ માંગણી છે કે એસટી બસની આંખ ઉઘડે અને અમારા ગામમાં એસટી બસ આવે, એટલી રજૂઆત છે.
25 વર્ષથી આ બસ બાબતે આપ જે રજૂઆત કરો છો, આજ દિન સુધી મારી પાસે એ બસના સરપંચ દ્વારા કે કોઈ મારી પાસે બસની માંગણી કરવામાં કે ઓન પેપર કાગળ ઉપર કંઈ આપેલું નથી. ત્યારબાદ જે ભૂખી ગામ તમે કહો છો, તો ભૂખી જે ચોકડી છે, જે હાઈવે રોડથી 2 કિલોમીટર અંદર ભૂખી ગામ આવેલું છે, ત્યાં તમામ ગાડીઓ જાય છે અને સ્ટોપ આપેલા છે લોકલની તમામ ગાડીઓ.
સરપંચ એવું કહે કે લેખિત ને મૌખિકમાં રજૂઆત કરી છતાં કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી.
નહીં, આજ દિન સુધી મારી આગળ કોઈ લેખિતમાં કે મૌખિક રજૂઆત આવેલ નથી. સરપંચ આજ દિન સુધી મને મળેલા જ નથી.
જે સિટીઝનો છે, જે બસના પ્રાઇવેટ વાહનો ચાલતા હોય છે, જે બાળકો છે તેના ભવિષ્યમાં જે જોખમી સવારી કરીને જતા હોય છે, શું કહેશો બેન?
સાહેબ, મારી આગળ કોઈ માંગણી આવેલી જ નથી. માંગણી અમારી આગળ આવે તો અમે એ માંગણીને ઉપર લેવલ પહોંચી જ દેતા હોય છે. ત્યાંથી જવાબ પણ રજૂ થતા હોય છે અને આવતા હોય છે. અને બસ જે ગામની માંગણી હોય એને અમે બસો આપીએ જ છીએ, પણ આ બસના આ ગામના મારી પાસે કોઈ પણ પ્રકારની માંગણી આવેલ નથી. આજ તમારા દ્વારા મને આ બાબતની જાણ થયેલ છે.
છેલ્લા 25 વર્ષથી તમને જાણ નથી બેન?
છેલ્લા હું 2 વર્ષથી વાત કરું, 25 વર્ષથી હું ધોરાજીમાં ડેપો મેનેજર તરીકે ફરજ બજાવતી નથી. હું 2 વર્ષથી બજાવું છું. 2 વર્ષથી મારી આગળ કોઈ આવેલ નથી રજૂઆત.
સરપંચ એવું કહી રહ્યા છે કે લેખિતમાં રજૂઆત કરી છે, શું કહેશો તમે?
સાહેબ, ઓન કાગળ રજૂઆત હોય તો હું તમારે આવી રીતના મીડિયા સામે ખોટું બોલવાનો પ્રશ્ન જ ના આવે. મારી આગળ કોઈ રજૂઆત ઓન પેપર આવેલ નથી સરપંચ દ્વારા.
હાલ તમને જાણ થઈ છે તો શું આગળ શું પગલાં લેવામાં આવશે?
હવે અમે સરપંચને મળીશું, સરપંચની રજૂઆત લેખિતમાં લેશું અને ઉપર લેવલ સુધી પહોંચાડશું.
GDC news સાથે વિપુલ ધામેચા, ધોરાજી.